છું. જ્યાં લગી કોકના નાખેલ હાહે જીવો છો ત્યાં લગી તમે ગુલામ છો, ત્યાં લગી તમે સ્વતંત્ર નથી. રામ આપણા દુશ્મન નથી, કૃષ્ણ આપણા દુશ્મન, કોઈ ભગવાન આપણો દુશ્મન નથી. એને કીધું છે, સમજ્યા નથી. બસ એને હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, દૂધમાં પાણી ધબેડતા જાય. હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ઘીમાં વેજીટેબલ ઠોકતા જાય. હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ચણાના લોટમાં મકાઈનો લોટ નાખતા જાય. હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, મરચાના ભૂકામાં લાકડાનો વેર ઠોકતા જાય. હરે રામ હરે કૃષ્ણ કરતા જાય, ગોળની ચાહણી ઉતરે એમાં ધોળી ધૂળ પીળી ધૂળ દબેડતા જાય. હરે રામ હરે કૃષ્ણ કરતા જાય. આટલું કરતા નો ધરાણા, લાખો ડબ્બા ચરબી ખવડાવી દીધી ઘીનું નામ લઈ. ઘીને નામે વાહ વાહ, જે ખાતા હતા એના ઘરમાં ક્યાંય ગંધ નથી, અને આ ધબેડી ગયા વાહ, લાખો ડબ્બા ચરબી ખાઈ ગયા. હરે રામ હરે કૃષ્ણ. જોયું છે અત્યારે આગળના રાખ હારા હતા અટાણ કરતા. આગળના કોઈ રાખ હે 3 વર્ષની દીકરી માથે બળાત્કાર નથી કર્યો. આગળના બધા જેટલા રાક્ષસો જોઈ લેજો, એના જીવનમાં 3 વર્ષની દીકરીઓ માથે બળાત્કાર નથી કર્યો અને અટાણના રાખ કરે છે. આગળનો રાખ નજરે જોઈ તો ખબર પડી જાય કે આ રાક્ષસ છે. અટાણના આધુનિક રાક્ષસો તમારે પાસે બેઠા હોય ને તોય તમને ખબર ન પડે કે આ રાક્ષસ છે. આવો સમય કેમ આવ્યો? અખો કે બદલે નહીં પરંપરા કે પ્રથા, અખા જ્યાં સુધી વાંચે મળદાવની કથા. જ્યાં લગી પરંપરા ને પ્રથા, જ્યાં લગી કોકને હાહે જીવશે ત્યાં લગી કોઈ દિવસ આપણા ભીતરમાં પરિવર્તન નહીં આવે. કોકના નાખેલ હા ને અને કોકના નાખેલ હા કોણ કાઢે? સદગુરુ. જ્યાં વેદ થકે, જ્યાં વાણી થકે, થાકી જાય શંકરને સહેજ, ગીતાજી કો ગમ નહીં, ऐसा है સદગુરુ કા ઉપદેશ. આજથી 1450 વર્ષ પહેલા દુનિયામાં મસ્જિદ નહોતી ક્યાંય. 1450 વર્ષ પહેલા ઇસ્લામ ધર્મ જ નહોતો, મસ્જિદ નહોતી દુનિયામાં ક્યાંય. અને આર્ય આ દેશમાં આવ્યા 5000 વર્ષ પહેલા આ દેશમાં ક્યાંય મંદિર નહોતા. આર્ય લોકો લઈને આવ્યા બધું, બ્રહ્મા ને વિષ્ણુ ને મહેશ્વર ને ચાર વેદ ને સશાસ્ત્ર ને. આ કોણ લાવ્યા? આર્યો. જ્યારે આ દેશમાં મંદિર નહોતા, જ્યારે આ દેશમાં મસ્જિદ નહોતી, જ્યારે આ દેશમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, પંડિતો નહોતા, તે દી આ દેશને સોનેજી ચીડિયા કહેતા હતા. સોનાની ચીડિયા, હોનાની તકલી. અને આવી અને આપણો મૂળ ધર્મ ભૂલાયો. મૂળ ધર્મ કયો? સ્વધર્મ. સ્વ કહેતા પોતે, સ્વધર્મ એને બીજું નાખ્યું આપણામાં. કોકને હા જીવવાની શરૂઆત કરી. કબીર કે હું આખી દુનિયા ફર્યો, બધાય મંદિરે ઉથમો પીડ્યો, પણ બેઠો એ બોલ્યો નહીં. કોઈ ઉભે કીધું નહીં કે આવ્યો, હું તો એ હળવળ્યો નહીં. કબીર હું કોને લાગુ પાય? એક ડોહી 100 વર્ષની હોય ને ઝૂંપડીમાં, ન્યા જઈને ઉભા રહ્યો કે બેટા પાણી પીવું છે તારે? તેરવો થયો છે. તો ડોહી જેટલી એના હિંમત નથી. બેઠો એ બોલ્યો નહીં, ઉભે કીધું નહીં આવ, સોયા સો જાગે નહીં કબીર, મેં કિસી કો લાગુ પાય. કબીર કે છે આ ચલતા દેવળ પૂજ્ય, ક્યાં બેઠે છે કામ. માનવ ધર્મ, માનવ સેવા, પ્રભુ સેવા. માણસને તો નીચ ગણ્યા, એના સામે અભડસેટ રાખી. ઓલાનું ઘરનું અનાજ ન ખવાય, ઓલાના ઘરનું પાણી ન પીવાય, જડ બુદ્ધિમાં વળગાડી દીધા. આવા ઠઠારામાં અખો કે મારી જિંદગીના 53 વર્ષ બગડ્યા. તિલક કરતા 53 ગયા. પૂજા કરવામાં અરીસામાં જોઈને ખૂબ ખૂબ મેકઅપ કરે. અરે ભક્તિ કરવામાં વૈરાગ હોય, વૈરાગ. મંદિરે દર્શન કરવા જવું હોય તો અગાઉ હણગાર 1 કલાક. આ કોઈ ભક્તિ દર્શન કરવા જવું કે દર્શન દેવા જવું છે? ક્યાંથી ભગવાન રાજી થાય? એના વિરુદ્ધ વ્યાજ અહીં છે આપણે. તિલક કરતા 53 ગયા, જપ માળાના નાકા ગયા, કથા સાંભળી સાંભળીને ફૂટી ગયા કાન. અખા તોય ન આવ્યું બ્રહ્મ જ્ઞાન. તીર્થ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યા હરીને ચરણ. એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, જળ ભાળીને કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. અખા આ તો બહુ ઉત્પાત અને ઘણા પરમેશ્વર આ ક્યાંની વાત. હવે જેદી મસ્જિદ નહોતી, જેદી મંદિરો નહોતા, તે દી આપણા વડવા કેને માનતા હતા? ક્યાં ભગવાનને? અને અટાણે હાલ ગોકુળમાંથી કૃષ્ણ ગયા, અયોધ્યામાંથી ગયા રામ, રણુજામાંથી રામોપીર વયા ગયા. હવે કેના લેવા નામ? ગોકુળમાંથી કૃષ્ણ વયા ગયા, જેને આપણે ભગવાન કહીએ છીએ. અયોધ્યામાંથી વયા ગયા રામ, જેને આપણે ભગવાન કહીએ. રણુજામાંથી રામોપીર વયા ગયા, જેને ભગવાન કહી. તો શું હવે ભગવાન મરી ગયો? ભગવાન હવે નથી? અને હોય તો ક્યાં છે? કોણ? સદગુરુ વિના કોઈ દી આ સમજ નહીં પડે. સદગુરુ વિના પશુ જેવું જીવન જીવી અને મરી જવાના આપણે. સત્યથી સત્યમેવ જયતે. ભગવાન જાજા હોય, સત્ય જાજા ન હોય. રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, રામોપીર ભગવાન, સ્વામિનારાયણ ભગવાન, નારદ ભગવાન, પરશુરામ ભગવાન, વિષ્ણુ ભગવાન, ટ્રેક્ટર ભરો એટલે ભગવાન થાય. પરમાત્મા જાજા ન હોય, પરમાત્મા એક જ છે. સત્ય ઈ જ પરમાત્મા. સતના કોઈ દી વાડા ન હોય, સતનું કોઈ દી મંદિર ન હોય. આપણા ગઈઢા જેદી આ કાંઈ નહોતું તે કેને માનતા હતા? સૌ પ્રથમ દાંતણ પાણી કરીને સૂર્યને નમસ્કાર કરતા. આ સૂર્ય રામનો બનાવેલ નથી, સૂર્ય કૃષ્ણનો બનાવેલ નથી, સૂર્ય સ્વામિનારાયણનો બનાવેલ નથી. ગમે એટલા ભગવાન થયા હોય દુનિયામાં, કોઈ ભગવાનનો બનાવેલ સૂર્ય નથી. અને બધાયને બધાય ભગવાન ઉપર ઈ તપતો હતો. સૂર્યને શું કરવા આપણા ગઈઢા માનતા હતા? સૂર્ય આપણને આપે છે. સૂર્ય આપણને શું આપે છે? એક તો દરરોજ અજવાળા આપે છે. રાત ભગાડે, અંધારું ભગાડે ને અજવાળું આપે, પેલું ઈ. બીજું શું આપે? કૂણો કૂણો તડકો ઝીલો તો આપણા શરીરમાં વિટામિન ડી એ આપણને આપે. બીજું સૂર્ય શું આપે છે? સૂર્યથી કુકર ચાલે છે. સૂર્યથી હું આફ્રિકામાં જાઉં છું, ઘીરે ઘીરે બધે સોલાર છે પાણી ગરમ કરવાના. આખા આફ્રિકામાં સૂર્યની કિરણોથી પાણી ગરમ થાય. ગમે ત્યાં તમારે નાહવું હોય, પાણી ગરમ થાય છે સૂર્યથી. સૂર્યથી અત્યારે ઝટકા મશીન, ઝટકા ખેતરની રક્ષણ કરે છે ઝટકા મશીનથી, સૂર્યના પ્રતાપથી. હવે સૂર્યના પ્રતાપથી યંત્રો ચાલવા માંડ્યા છે. સૂર્યના પ્રતાપથી સવારેથી સાંજ સુધી કિરણો ઝીલે સૂર્યની, અને રાતે ધોળા દી જેવી બજારું થઈ જાય સૂર્ય. સૂર્ય આપે, આપણને આપે છે. આપણે સૂર્યને કાંઈ આપવું પડે છે? કાંઈ બિલ દેવું પડે છે? આનું નામ પરમારથ.
આપણા વડવા સૂર્યને માનતા હતા, પછી આપણા ગઈઢા પવનને માનતા હતા. પવન શું આપે છે આપણને? પેલા તો પવન આપણને જીવાડે છે. પવન નીકળી જાય તો આ શરીરને મસાણ ભેગું કરવું પડે. કોળી આવે કોળી જાવે, એ કોળી સર્વના ઘટમાં સમાવે. જે કરે કોઈ આ કોળીની આસ, થાય એનો અમરાપરમાં વાસ. આ કોળીએ છે રાજ, આ કોળીએ છે પાઠ, આ કોળીથી ઓદરા ધરુણ પહેલા જ. સુગરા થઈને કોળી લે સરગે જાય, નગણા થઈને કોળી લે તો નરકે જાય. આ ચેતન ઘોડા ચેતન પલાણ, ઉપર બેઠા અલખ દીવાન, હાથ પુસ્તક મુખ પુરાણ, દેજો સંતો આ કોળીના ફરમાન. જે જાણે આ કોળીનો ભેદ, આપે દેવ આપે નિરીજન. પવન આપણને આપે છે, પવન આપણને આપે છે. એક તો આપણને જીવાડે, પવન બીજું શું કરે છે? આખા વિશ્વની બસું, આખા વિશ્વના ખટારા, આખા વિશ્વના ટ્રેક્ટરો, આખા વિશ્વની ફોર વ્હીલું, આખા વિશ્વની મોટરસાયકલો, આ બધાના ટાયરમાં હવા એક જ જગ્યાએથી આવે કે નોખ નોખી જગ્યાએથી? એક જ જગ્યાએથી બધાના ટાયરમાં હવા આપે છે. સવારથી સાંજ સુધીમાં કેટલાય ડ્રાઈવરને રોજી રોટી મળે છે, કંડક્ટરને રોજી રોટી મળે છે, કરોડો હજારો માણસોનું પરિવહન થાય છે. ખેતરમાં ટ્રેક્ટર ખેતી ખેડે છે, ટ્રેક્ટર પવન આપણને આપે છે. હા, અને પવન એવો છે, અંદર ગયા પછી પવનને ખબર નથી કે ટ્યુબ ડનલોપનું છે કે ગુડિયરનું. પવનને ખબર નથી ટ્યુબ નવું છે કે જૂનું. પવનને ખબર નથી ટ્યુબમાં કેટલી થીગડીયું છે. પવનને ખબર નથી કેટલા રોદા લીધા ટ્યુબે. હવે આ પવન નીકળે કઈએ? કાં પંચર પડે, કાં ફટાક્યો થાય. પંચર પડે ને તો ધીરે ધીરે હવા નીકળે, ફટાક્યો થાય તો એકદમ નીકળી જાય. અહીં થોભો, હવામાં પંચર નથી પડતું હો, ધ્યાન રાખજો. પંચર ટ્યુબમાં પડે છે, હવામાં નહીં. એમ બીમારી આપણને નાની બીમારી થાય એ પંચર, એક્સિડન્ટ થાય ને હાર્ટ એટેક આવે એ ફટાક્યો.
હવે પંચર પડ્યું કે ફટાક્યો થયો, એ હવા નીકળીને ગઈ ક્યાં? તપાસ કરો. ગધેડામાં ગઈ, બકરા મીંદડામાં, કૂતરામાં ગઈ, ઊંટને હાંડિયા ભેંસમાં ગઈ, ક્યાં ગઈ હવા? નિરાત બાપુ કહે છે, જહાં સે ઉપન્યા વહાં સમાયા, સુન રૂપ નિર્બાની, નિરાત નામ અખર પદ પૂરન, વામે સુરત સમાની. સદગુરુ ઈ સમજાવે છે. હું આમાં આ કાયામાં બોલે, આ કાયામાં આવ્યો ક્યાંથી અને આ કાયા છોડીને બોલે ઈ ક્યાં જાય છે? સદગુરુ ઈ સમજાવે છે. કાન ફૂકા ગુરુ શું સમજાવે છે? ફલાણે મંદિરે જવું, સોથું રહેવી, પૂનમું રહેવી, હેઠી પથારી કરવી, મોવાળા વધારવા, દિયાસમાં પછી ખાવું પીવું નહીં. એને બીજું આવડે હું? એટલે ચોથા ગુરુએ વિદ્યા પડાય, જીનસે જગત વ્યવહાર ચલાય. પાંચમા ગુરુએ માળા તિલક દીના. આખું જગત પાંચમા ગુરુમાં હલવાણું છે. હજી ગુરુ બે બાકી, બે ગુરુ હજી કરે તઈ આનો પાર આવે. સંતોની વાત તઈ સમજાય. પાંચમા ગુરુથી ઓલા ગુરુએ શું કીધું? બાપ બદલાવાય નહીં. મોટી બીક મેલ દીધી, બાપ નો બદલાવાય. એટલે બધાએ માની લીધું કે બાપ નો બદલાવાય. મૂર્ખો હતો જીવન હતર ગુરુ કર્યા. ગુરુ દત્તાત્રેય 24 ગુરુ કર્યા. અભિલાષ સાગરે 42 ગુરુ કર્યા. સંતોના ઇતિહાસ વાંચો. સત્ય જ્યાં લગી પ્રાપ્ત ન થાય ત્યાં લગી તમને ગુરુ મળ્યો જ નથી, ત્યાં લગી ગોથા જ ખાધા. અમારી બાજુમાં મેંદરડા ગામ છે, તાલુકાનું મથક. ત્યાં ગરીબ માણસો એક મકાનમાં ભાડે રહે, વર્ષોથી વર્ષોથી ભાડે રહે. મકાન માલિકે કીધું, ભાઈ હવે ભાડું ડબલ થાય હો, હવે મને પોહાતું નથી, અટાણ સુધી તમને કીધું નથી, ડબલ ભાડું થાય, નકર મકાન ખાલી કરો. એ ભાઈ સાહેબ, માંડ માંડ અમારું પૂરું થાય છે, ડબલ ભાડું અમે ક્યાંથી? તો ખાલી કરો. કે તો બાપુ ખાલી કરી દઈ. ખાલી કરીને આગલી ગલીમાં જૂનું અવાવરું મકાન પડ્યું હતું, એ સાફ સુફ કરવા માંડ્યા ને રાખ્યું. 25 વર્ષના છોકરાને હરફ કર્યો, એમાંથી છોકરો મરી ગયો. હવે હગાવાલાની બાયું ખબર પડી કે છોકરો મરી ગયો આપણા હગાનો. એને ખબર નહીં કે મકાન બદલાવી નાખ્યું છે. જય ગુરુ મહારાજ બેટા, જય ગુરુ મહારાજ બેટા, જય ગુરુ મહારાજ.
હવે મકાન ખાલી કર્યું, 6-7 પાવીએ આવ્યા, અમને રહેવા દ્યો, તમે કહેવો એ ભાડું દેવું. પાવૈયે હવે ભાડે રાખી લીધું. આ ખરખરે જે બાયું ગયું એને ઓલા જૂના જૂના મકાનની ખબર, આ બદલી ગયું ન્યા હરફ કર્યો એ બિચારીઓને ખબર નહીં. એ તો કૂટત્યું કૂટત્યું જે પાવૈયે હવે રાખી લીધું હતું ન્યા ગયું. જેવી ડેલીમાં કૂટત્યું કૂટત્યું ઘર્યું તો આમાં પાવૈયા રીંગણા બટાકા વાટતા હતા બપોર, એને બધું નાખીને ઘૂમટા તાણી અને એ જામ્યા આમાં. એક બાજુ આ બાયું, એક બાજુ પાવૈયા, જાય ધડુહલો લીધો. હાય હાય હાય, કોઈ કોઈને વારે બાયુને થયું કે આદમી કાં કોઈ વારે નહીં. અવડા હવડું જોયું, ઘૂમટામાંથી જોયું તો હગાનું કાંઈ દેખાણું નહીં કોઈ. એકબીજાને કોણિયું માર્યું, હેઠિયું બેહો, હેઠિયું બેઠ્યું, ઘૂમટા તાણ્યા, લાંબા રાગ કાઢ્યા, તા પાવૈયે વય કાઢ્યા. આ બાયુને થયું કે આદમીના રાગ છે, બાયુના નથી. માથેથી ઓઢણા ઉતારીને, હે બાયુ તમે કોણ છો? લે અમે માતાજીના ભક્તું છે. અરે અમને મરવી નાખ્યું કૂટાવી કૂટાવી. તો કે તમે અમને તો અમારો મરી ગયો તો એટલે કૂટ્યું, તમને શું વાંધો? લે અમારે બીજો કાંઈ અવાજ છે કે? તો કે અમારો મરી ગયો કે એ તો જો ઓલી આગલી ગલીમાં એ ન્યા ઉપડ્યું. સાના મને પીજો ભાઈ સાહેબ, સાના મને દે. બિચાર્યું ન્યા કૂટતું કૂટતું ગયું, ન્યા તો હાસુ કૂટવાનું આવ્યું. છોકરાની માન કાકીન ફયુન મામીન જાય ધડુહલો લીધો, કૂટી કૂટીને બે ત્રણ તો ન્યા જ પડી ગયું. ઘેરે આવ્યું ને બે ત્રણ જણીઓને હોસ્પિટલમાં દાખલ કરવી પડ્યું અને બે ત્રણ જણીઓને 10 10 15 15 ત્રોપા પાયા. કે આમાં કે હુળ નીકળે, હા લઈ હુળ. તો ગામની બાયું કે કાંઈ આટલું બધું કૂટાય કે તમને એક દી કૂટ્યું તો તમને ફૂળ નીકળે તો એ છોકરાની માનું. તો કે અમે ન્યા ક્યાં કૂટ્યું છે? કે તઈ એ પાવિયા હતા ન્યા કૂટ્યું છે. આપણે એવા હમા તો નથી કૂટ્યા ને, તો કૂટવાનો વારો માથે રહી જાય પાછો. માટે કાન ફૂકે સો હદકા ગુરુ, દો હદકા ગુરુ ઓર, જબ મિલે દો હદકા ગુરુ, પમાડે નિજ આત્માની ઠોર. સદગુરુ છે એ મનનો ગુરુ, ધર્મ ગુરુ છે એ શરીરનો ગુરુ. ઉપર કી અચ્છી બની, ભીતર કી તો રામજી જાને. સદગુરુ મેરે ગારુડી, મુજ પર કીધી મેર, એવો મોરો પાયો મર્મનો ગુરુ, ઉતરી ગયા સર્વે ઝેર. સદગુરુ કરવાથી ગઈઢા હોય તો જુવાન નો થવાય. સદગુરુ કરવાથી ચામડીનો વાન કાળો હોય તો ધોળો ન થાય. સદગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડોપતિ ન થવાય. તો સદગુરુ કરવાથી ફાયદો હું? સદગુરુ મન અને બુદ્ધિનું પરિવર્તન કરી દે છે. સદગુરુ કરવાથી આ કાયા વીખની વેલડી, સદગુરુ અમૃતની ખાણ. આ શીશ દિયે જો સદગુરુ મિલે તો બી સસ્તા જાય. શીશ શું કરવા દેવું પડે ગુરુને? આટલા માથામાં હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન, નાગર, બ્રાહ્મણ, વાણિયો, લુહાણો, કોળી, કણબી, હઈ, હુતાર, ઘાંચી, મોચી, આટલા માથામાં ઈ ઘરી ગયું છે. હું પરમાર, હું ચાવડો, હું રાઠોડ, હું મકવાણો, હું વાઘેલો, હું સોલંકી. આ માથામાં આ બધો કચરો ગરી ગયો છે. વાર, કવાર, સુકન, અપશુકન, મુહૂર્ત, સોગડિયા, ગ્રહ, પનોતી, ના, આ બધું આમાં ગરી ગયું છે. ભગવાનને રહેવાની જગ્યા નથી આમાં. અડહટ તીર્થ ફરી આવે ને તો આમાં જે ઘરી ગયું છે એ નીકળે એમ નથી. એટલા માટે એક જ ઉપાય છે, હું ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો ખેલ છે ખાંડાની ધાર, બીજો કોઈ રસ્તો નથી. ગંગા સતી કે ધડ માથે શીશ જેને ન હોય પાનબાઈ, એવો આ ખેલ છે ખાંડાની ધાર. તમે જો તમારું શીશ ઉતારો, જો માથું આપ્યા પછી બધો નાખેલો કચરો એના ભેગો નીકળી જાય. પછી ગુરુને તન મન ધન અર્પણ કરવા પડે છે. મસ્તક અર્પણ કર્યું એના ભેગા નાત જાત મુહૂર્ત સોગડિયા ગ્રહ પનોતી બધું એના ભેગું ગયું. પણ તન મન ધન અર્પણ કરવા પડે છે. ગુરુને તન અર્પણ કર્યું, એક તારાની અમૂલક કિંમત, મફત મળે નહીં માગે. તન મન ધન અર્પણ કરી દેજો સદગુરુજીની આગે, પછી એક તારો હરસ પરસ આ વાણી પાર બોલે. તન અર્પણ કર્યા ભેગા પાંચ તત્વ, 25 પ્રકૃતિ, ત્રણ ગુણ, એ તન ભેગા ગયા.
હે જીવણ, પાંચ તત્વ, ત્રણ ગુણ, 25 ને મેલજો વિચારે. તન અર્પણ કર્યું, એના ભેગા પાંચ તત્વ, ત્રણ ગુણ, પછી પ્રકૃતિ, ઈંગલા પિંગલા, સુખમણા, બંકનાળ, કુંડલીની, 52 બજારું, સોરાહી સૌટા. હું સ્ત્રી સૌ, હું પુરુષ સૌ, હું જુવાન સૌ, બુઢો સૌ, બધું તન ભેગું ગયું. રૂપ, રંગ, લોહી, માંસ, હાડકા. પછી મન અર્પણ કર્યું. મન ભેગા હરખ, શોક, ગભરામણ, વિચારોના હુમલા, આશા, તૃષ્ણા, મમતા, મનની બધી માંગણીઓ, એ બધી મન ભેગી ગઈ. પછી હું કરોડોપતિ છું, હું લખોપતિ છું, હું વીઘાન વાડિયું વાળો છું, હું બિલ્ડિંગ ને બંગલા વાળો છું, હું સોના ચાંદી વાળો છું, હું સત્તા ને ડિગ્રી વાળો છું. આ બધું ધન ભેગું ગયું. ગુરુ વચનના થાવ અધિકારી, મેલી દેજો અંતરનું માન, સદગુરુ ચરણે શીશ નમાવી અને પછી કરી દ્યો તન મન ધન કુરબાન. આ ભક્તિનો મહિમા. એના ભેગા જગતના તમામ આવરણ તન મન મસ્તક ભેગા. પછી પોતાનું શરીર મનમાં ન માને.